and રામદેવ ટાઉનશીપ સોસાયટીમાં નવરાત્રીની પૂર્ણાહુતિ અને દશેરા પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ રાધનપુરના મસાલી રોડ પર આવેલ રામદેવ ટાઉનશીપ સોસાયટી ખાતે નવરાત્રી પૂર્ણાહુતિ અને દશેરા પર્વની ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી સવારે હવનનું આયોજન તેમજ સાંજે સામૂહિક ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું સોસાયટીમાં નવરાત્રી પછી દશેરાના દિવસે પણ માતાજીના ગરબા રમવામાં આવે છે દશેરાના દિવસે ગરબે રમ્યા પરંતુ દશેરાના દિવસની વિશેષતા એ હતી કે સોસાયટીના સૌ સભ્યો અલગ અલગ સાંસ્કૃતિક વેશભૂષા ધારણ કરીને આવ્યા હતા જેમાં નાના બાળકોથી લઈ મોટા ભાઈ બહેનો સૌ જોડાઈને એક સુંદર મજાની વેશભૂષા દ્વારા તહેવારની ઝાંખી કરાવી હતી જેમાં ગણપતિ બાપા રામ ભગવાન હનુમાન લક્ષ્મણ રામદેવ પીર શંકર ભગવાન માલધારી ખેડૂત દાદા દાદી નર્સ પોલીસ વકીલ ભૂત ડાકણ આમ વિવિધ પાત્રોએ આકર્ષણ જમાવ્યું સમગ્ર સોસાયટીએ ખૂબ હર્ષોલ્લાસથી છેલ્લે તલવારબાજી કરી જેમાં પ્રમુખ બાબુભાઈ આહિર અને ડાયાભાઈ આહિરની દીકરી જીગણા દ્વારા તલવારબાજી કરી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા પત્રકાર ભરતભાઈ સતવારાની ધર્મપત્ની દ્વારા સરસ શિવતાંડવ નૃત્ય કરવામાં આવ્યું આમ વિશિષ્ટ રીતે દશેરાની ઉજવણી કરી નવરાત્રીની પૂર્ણાહુતિ કરી હતી સમગ્ર કાર્યક્રમમાં સોસાયટીના પ્રમુખ મંત્રી તેમજ કારોબારી ટીમ અને સોસાયટીના સૌ સભ્યોના સહકારથી સફળતાપૂર્વક આયોજન કર્યું હતું ભારત માતા જય આજે વિજયાદશમી વર્ષોથી ભારતીય સનાતન સંસ્કૃતિ તહેવાર એટલે ભગવાન રામ જ્યારે લંકા પર વિજય મેળવી અને સત્યનો અસત્ય પર વિજય મેળવ્યો એ પરંપરાને વર્ષોથી ઉજવતી ભારતીય સંસ્કૃતિના ભાગરૂપે આજે રાધનપુર તાલુકામાં રાધનપુરમાં આવેલા નગરમાં રામદેવ ટાઉનશીપ છેલ્લા દોઢ દશકથી નવરાત્રિ મહોત્સવ ભવ્ય રીતે ઉજવી રહ્યા છે ભવ્ય રીતે એટલા માટે કે અહીં આ સોસાયટીમાં અનેક અમે બધા જ ભાઈઓ હળી મળીને કોઈ નાત જાત વગર એક મંચ પર આવીને ભવ્યથી ભવ્ય કાર્યક્રમ છેલ્લા દોઢ દશકથી નવરાત્રિ મહોત્સવ રામદેવ ટાઉનશીપ ઉજવી રહ્યું છે એના ભાગરૂપે આજે અમારા પ્રમુખ શ્રી બાબુભાઈ આહિર અમારા મંત્રીશ્રી અને એમની સમગ્ર ટીમ છેલ્લા કેટલાય સમયથી સોસાયટીના ઉત્કર્ષ માટે જે કામ કરી રહી છે અને અનેક તહેવારો ભારતીય સંસ્કૃતિના એ વિશેષ રીતે ઉજવાય છે એમાંય નવરાત્રિ મહોત્સવ રામદેવ ટાઉનશીપનો એક આગવો અને અનેરો હોય છે અહીંનો રામદેવ ટાઉનશીપનો નવરાત્રી મહોત્સવ બહારથી ઘણા બધા લોકો અમારા આ કાર્યક્રમને જોવે છે નિહાળે છે અને મન મૂકીને એનો આનંદ મેળવે છે આ કાર્યક્રમમાં આજે અમે વેશભૂષાનો કાર્યક્રમ રાખ્યો છે વેશભૂષામાં અનેક પોતાના મનગમતા વેશો માનો કે પરશુરામનો વેશ હોય ભગવાન રામ હોય હનુમાનજી હોય ખેડૂત હોય કે વૈજ્ઞાનિક હોય કે સનાતન સંસ્કૃતિને શોભે એવા અમારી માતાઓ પણ આજે એના વેશભૂષાની અંદર અહીં ચાચા ચોકમાં પ્રવેશ કરશે અને નવરાત્રી મહોત્સવ ઉજવશે છેલ્લા દોઢ દશકથી આ કાર્યક્રમમાં અમે દરરોજ વિજયાદશમીના એકસાથે ભોજન લઈએ છીએ આમ તો છેલ્લા એક વર્ષમાં ત્રણ ચાર ભોજન આખી સોસાયટી ભેગું જમે છે એમાંનો એક આજે વિજયાદશમીનો પણ ભોજન પ્રસાદ આખી સોસાયટી એક મંચ પર આજે અમે જમીએ છીએ નવે નવ દિવસ અમારા અનેક દાતાઓ નાસ્તાના અમને મળે અને આખા કાર્યક્રમને પોતે દાતાઓ તરીકે પણ દીખાવે છે એટલા માટે કહેવું પડે કે આ કાર્યક્રમને હંમેશા એમને એમ સફળ ના થાય જનની જણતો કાં દાતા કાં ભગત કે સૂર જનની જણતો કાં ભગત કાં દાતા કે સૂર નહીં તો રહેજે વાંજણી તું મત ગુમાવીશ નુંર એવી આર્ય સંસ્કૃતિની ભારતીય નારીને પણ અમારા કવિઓ આવું કહે છે કે તું જણે તો આ તરફ પ્રકારના જણ એ પૈકીના લોકો આ સોસાયટીમાં રહેશે અને દરેક કાર્યક્રમો આવી રીતે સફળ કરે છે ખૂબ આનંદ અને ઉલ્લાસથી અમને આ કાર્યક્રમની મજા પણ લઈએ છીએ ધન્યવાદ શું નામ તમારું મારું નામ ભરવાડ હેંગાભાઈ જાગાભાઈ મારું ગામ અહીં કમલપુર છે ઘણા વર્ષોથી અમે આ સોસાયટીમાં સાથે મળીને બધા રહીએ છીએ માતરમ ભારત માતા કી જય અંબે અમારી રામદેવ ટાઉનશીપ સોસાયટી છેલ્લા બે હજાર તેરથી સોસાયટીની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી અમે આ ગરબી મહોત્સવનું આયોજન કરીએ છીએ અને આ ગરબી મહોત્સવની અંદર સોસાયટીના તમામે તમામ સભ્યો ખૂબ ઉત્સાહભેર આગ લે છે અને નવે નવ દિવસ માતાજીની આરાધના સૌ સાથે મળીને કરીએ છીએ નવે નવ દિવસ અમને અલગ અલગ નાસ્તાના પણ દાતા મળે છે અને દશેરાના દિવસે ભોજનના દાતા પણ અમને મળી આવે છે આમ સોસાયટીના સૌ સભ્યોના સહકારથી અને દરેક જણ પોતે સ્વયંભૂ કામ ઉપાડી લે છે જેથી અમારો આ પ્રોગ્રામ એકદમ સફળ થાય છે કોઈ ગમે તેવું કામ હોય તાત્કાલિક અમે કંઈ એટલે આવી જાય અને એ કામ એ એની જવાબદારી પૂરી કરે એટલે અમને એટલો બધો આનંદ છે આજે આ સોસાયટીના સભ્યો ઉપર અહીં પરિવારો ઉપર અને અમારે ખાસ તો પ્રમુખ બાબુભાઈ કે જેઓ એક ખેડૂત વર્ગના છે પરંતુ જેમ તેમ છતાં પોતાનું ખેતીનું કામ હોય તો પણ મૂકીને એ સોસાયટીના કામ માટે વૃક્ષ પણ હોય કે બીજી કોઈ પ્રવૃત્તિ હોય કંઈ પણ કામ હોય તાત્કાલિક એ હાજર જ હોય એમને એવું ના આવ્યું કે મારે આ કામ છે તે હવે હું નહીં આવું એમ સૌના સાથ અને સહકારથી આ કાર્યક્રમો અમે પૂરો કરી છે એમ બીજા પણ કાર્યક્રમો અમે કરીએ છીએ વૃક્ષારોપણ પછી બાકીના જન્માષ્ટમી જન્માષ્ટમી મટકી ફોડ પછી પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસે ધ્વજવંદનના આવા રાષ્ટ્રીય કાર્યક્રમો પણ આ સોસાયટી દ્વારા યોજાતા રહેશે અસ્તુ ભારત માટે શું નામ તમારું મોહન ભીશુથાર મંત્રી રામદેવ સોસાયટી ઓકે